સ્વચ્છતામાં નંબર 1 ગણાતા સુરતમાં હાલ ગંદકીને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો. પુણા ગામ ખાતે જાહેર રસ્તા પર 6 મહિનાથી ગટરના પાણી વહી રહ્યા હોય, જેને લઈને કોંગ્રેસ દ્વારા આપ ભાજપ ભાઈ ભાઈના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્વચ્છ surat સુંદર સુરતના સ્લોગન સાથે દેશમાં સ્વચ્છતામાં નંબર 1 લાવનારા surat શહેરમાં ગંદકી હોવાના આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરાઈ રહ્યા છે. સુરતના પુણા ગામ ખાતે આવેલા પીર દરગાહ સામે રસ્તા પરના Laxminagar society, Krishnanagar society, Marutinagar society, Nirantnagar society અને સાંઈનગર સોસાયટી વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા પર છેલ્લા 6 મહિનાથી ગટર લાઇન ઉભરાઈ રહી છે, જેનું પાણી રોડ ઉપર વહી રહ્યું છે. જે અંગે સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને ભાજપના કોર્પોરેટરો અને સોસાયટીના રહીશો દ્વારા વારંવારની રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા પુણા કોંગ્રેસ સમિતિ દ્વારા આ ભાજપ આપ ભાઈ ભાઈ ગટરનું પાણી રોડે જાય જાયના નારા સાથે ગટરના ઢાંકણા પર બંને પાર્ટીના ઝંડા લગાવીને વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો અને મહિલાઓ જોડાઈ હતી. તો ગંદકીથી રોગચાળો ફેલાઈ રહ્યો હોય અને કોલેરા, ઝાડા ઉલટી અને ડેન્ગ્યુ જેવા રોગો દેખા દે છે, જે લઈને સ્થાનિકોમાં તંત્ર અને આપ તથા ભાજપ સામે રોષ જોવા મળ્યો હતો.
મારું નામ અશોકભાઈ કાસડિયા, સોસાયટીનો પ્રમુખ છું, ઉપપ્રમુખ. અને આ 3 તારીખે રંજનબેન વસોયા ભૂતપૂર્વ કોર્પોરેટરે કમ્પ્લેન લખાવેલી છે. કોઈ ત્યાં ડોકાવા અહીંયા આવ્યું નથી હજી સુધીમાં. અને બીજા નંબરમાં 800થી 1000 માણાની સોસાયટી છે અમારી સોસાયટી, મારુતિનગર સોસાયટી. છોકરા રખડતા હોય, હાલચાલ થતી હોય, 3-4 સોસાયટીનો મેન રસ્તો છે. રોગચાળા થાય, ડેન્ગ્યુ થાય, આ થાય, તે થાય, તો આ કોઈ સાપ કોઈ ડોકાવે રીતે હું આગળ સાપ ગલ્લો ઝોન ઓફિસર હું ખુદ જઈ આવ્યો, આનો શૂટિંગ ઉતારી મારા મોબાઈલમાં શૂટિંગ છે, ત્યાં લઈને ગયો. ત્યાં બે સાહેબના નિલેશ સાહેબ કરી છે, પંડ્યા સાહેબ છે, બેને ફોન કર્યા. પંડ્યા સાહેબ એમ કીધું હું રજા ઉપર છું. નિલેશ સાહેબે મને એવું કીધું હું આગળ માણસોને મોકલું છું તો જોઈ જાય. અને
આજ વિરોધ કરી રહ્યા છો, કોઈ નેતાઓને જાણ કરી છે?
નહીં, નેતાઓને કોઈને મેં જાણ નથી કરી.
બેન,
કઈ સોસાયટી છે ને કઈ સમસ્યા છે?
મારુતિનગર છે અને સમસ્યા છે આ ગટર ધીમે ધીમે ઉભરાતી હતી ત્યાં લગી અમે કાંઈ ન કીધું, પણ આ વધારે બધું મળ્યું થવા એટલે અમે કમ્પ્લી લખાવી તો કોઈ પાછું અહીંયા આવતું નથી, ધ્યાન ધરતું નથી. છોકરા ઉઘાડા પગે હાલે, દુકાનમાં લેવા આવે અને હાજા માંદા થાય, ઝાડા ઉલટીના વાહ છે, તો તાવના વાહ છે. આ લાભુબેન બોલે એને જ ખુશ તાવ ને ઝાડા છે.
વધુમાં પુણા વોર્ડ નંબર 16 નંબર surat મનપાના વિપક્ષી નેતાનો વોર્ડ હોવા છતાં ગંદકી થતી હોય, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Bureau report, G 24 news.